વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. દિવાળી પર્વને લઈને વતન જઈ રહેલા મુસાફરોની લાંબી લાઈનોને ધ્યાને લઈ સુરત શહેર કોંગ્રેસના આગેવાનો udhna railway station પર પહોંચ્યા હતા. મહામારી પછી અને પ્રવાસીઓની ભીડને ધ્યાનમાં રાખીને તેમણે મુસાફરો માટે ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કર્યું હતું. 20 કલાકથી વધુ સમય લાઇનમાં ઊભા રહેલા મુસાફરોને રાહત આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ સભ્ય અને સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ dhansukhbhai rajputની આગેવાનીમાં આ સેવા કાર્ય યોજાયું હતું.
દિવાળી પર્વ નિમિત્તે વતન જઈ રહેલા મુસાફરોની સ્થિતિને ધ્યાને લઈને સુરત શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા udhna railway station ખાતે ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું છે. યુપી, બિહાર અને અન્ય રાજ્યો તરફ વતન જઈ રહેલા મુસાફરો લાંબા સમયથી લાઈનોમાં ઊભા રહ્યા છે. કેટલીક માહિતી પ્રમાણે મુસાફરોને 20 કલાકથી વધુ સમય લાઈનોમાં ઊભા રહેવાનો મજબૂરનામો અનુભવ આવ્યો છે. માહિતી અનુસાર સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને ઝેડઆરયુસીસીના પૂર્વ સભ્ય dhansukhbhai rajputની આગેવાનીમાં આ વ્યવસ્થા કરવામાં આવી હતી. કોંગ્રેસ આગેવાનો દ્વારા મુસાફરોને ખોરાક અને પાણી સાથે તમામ પ્રકારની જરૂરી સુવિધા આપવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા માટે સ્થાનિક તંત્રને યોગ્ય વ્યવસ્થા ન કરવાના મુદ્દે કોંગ્રેસ આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. મુસાફરોની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વતન જઈ રહેલા મુસાફરોને ફૂડ પેકેટ અને પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન દ્વારા મુસાફરોને થોડી રાહત મળી છે. જો કે લાંબી લાઈનો અને ભીડ વચ્ચે સુરત રેલવે સ્ટેશન પર હાલ પણ સંકટમય સ્થિતિ જોવા મળી રહી છે.
જે રીતે યુપી બિહાર જતા યાત્રીઓને જે મુશ્કેલી પડી રહી છે, સરકાર સંપૂર્ણ માનવહીન સરકાર છે. 45-45 કલાક, 20-20 કલાકથી યાત્રીઓ ઉધના સ્ટેશન ખાતે પોતાના વતન જવા માટે લાઇનમાં બેઠા હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન આવતા અમારા કોંગ્રેસના પૂર્વ નગરસેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ dhansukhbhai rajputની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ, અવધેશભાઈ, બેબીબેન, ભાઈ શ્રેયાંશ તેમજ અમારે એના ઉધના વિસ્તારના જે આગેવાનો છે, ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે, એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનો વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
શું કહેશો સિસ્ટમ વિશે?
સિસ્ટમ સંપૂર્ણ નિષ્ફળ રહી છે. પ્રશાસન ભાજપાના નેતાઓની સુરક્ષામાં અને એમની સેવા ચાકરીમાં લાગી છે ત્યારે પ્રજા ખૂબ જ બેહાલ થઈ રહી છે. ત્યારે સુરત શહેર કોંગ્રેસ અમારા આગેવાનો નક્કી કર્યું કે ભાઈ, આપણે આ જે યાત્રીઓ 24-24 કલાકની મુસાફરી કરીને પોતાનું વતન જવાના છે અને 40, 45-45 કલાકની ઉધના સ્ટેશન પર ટ્રેનની મુસાફરી કરવા માટે બેઠા હોય ત્યારે એ લોકોને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ કરવાનો કાર્યક્રમ અમારા આગેવાનોની ઉપસ્થિતિમાં રાખેલ છે.
સુરત શહેર કોંગ્રેસના તમામ આગેવાનો, અમારા સાથી અશોકભાઈ, અવધેશભાઈ, કલ્પેશભાઈ બારોટ જે ઝેડઆરયુસીસીના મેમ્બર છે, રેલવેથી ખૂબ જોડાયેલા છે.
આજે સુરતમાં સુરતની જે જનતા છે, સુરતની આજુબાજુ રહેનારી જે પરપ્રાંતિયોની જનતા છે, યુપી બિહાર જનારી જનતા છે, તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ તંત્રને, આ સરકારની સામે, આ રેલવેની સામે, જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે, પણ જે ગરીબ માણસો હતા, કામદારો હતા, તે લોકોનું કોઈ સાંભળી નહીં. અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો, તમે સુવિધા આપો, તમે લોકોની વ્યવસ્થા કરો, આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે, પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતની અમારે આ સામાન્ય માણસની ને કોઈ સાંભળવામાં આવ્યું નથી, એની કોઈ દરકાર કરવામાં આવી નથી. ફક્ત ને ફક્ત આપ જોઈ શકો છો કે મતની લાલચે એ લોકોએ મોટા મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે, પણ એ લોકોને વ્યવસ્થા જેવી કોઈ વસ્તુ નથી. આપ જોઈ શકો છો કે આ રસ્તા પરથી જાનવર પણ ના આવી શકે તેવા રસ્તા પરથી ગરીબ માણસો આવશે ને આ કામદારો જશે.
મુસાફરોને ખોરાક અને પાણી મળ્યું, તેમનો થાક થોડો ઘટ્યો. જો કે તંત્રની અસુવિધા અંગે કોંગ્રેસ આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. દિવાળી પર્વ દરમિયાન યુપી, બિહાર સહિતના રાજ્યો માટે વતન જઈ રહેલા મુસાફરોને સુવિધા પૂરી પાડવા માટે આ પ્રયાસ સરાહનીય છે.